સ્માર્ટફોન હવે ઘરમાં રાવણ રૂપે પ્રવેશ કરી ચૂક્યો છે અને દરેક ઘરમાં હવે રાવણ નહીં પરંતુ રામ પેદા થવો જોઈએ. જે પ્રકારે બાળકોમાં સ્માર્ટફોનનું ચલણ વધ્યું છે તેને લઈને સરકાર આવનારા સમયમાં નવી એસઓપી અને નિયમ જાહેર કરી શકે તેમ છે. આ શબ્દો છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news. અત્યારે બાળકોમાં જે મોબાઈલ છે તેનું દિવસે ને દિવસે ચલણ વધી રહ્યું છે. કોઈ પણ નાનું બાળક તેના ઘરમાં મોટા ભાગે મોબાઈલ લઈને બેઠું હોય છે, રીલ જોતું હોય છે, તેના માતા પિતા પણ સતત ચિંતિત રહે છે. શાળાઓને લઈને પણ આ પ્રશ્ન હવે વધી રહ્યા છે અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપતા કહ્યું છે કે હવે દરેક ઘરમાં જે રાવણ પેદા થઈ રહ્યો છે મોબાઈલ રૂપે, સ્માર્ટફોન રૂપે, તે બંધ થવો જોઈએ અને હવે દરેક ઘરમાં રાવણ નહીં પરંતુ રામ પેદા થવો જોઈએ. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ટૂંક સમયમાં સરકાર આ સોશિયલ મીડિયા અને મોબાઈલને લઈને પણ એસઓપી જાહેર કરશે.
એક એક ગામમાં જવાથી નાના દીકરાઓ હતો ત્રણ ચાર, શુક્લ સાહેબ. તો મેં પૂછ્યું, બેટા તને આ મોબાઈલ વાળો લાગે તારે મમ્મી વાળી લાગે છે? એમ પૂછ્યું મેં. છોકરો સાહેબ મોબાઈલ વાળો લાગે છે. મમ્મીનો ભાવ જ નતો એને. છોકરા નાનું બાળક બોલ્યું કે મારા તને તને વધારે પ્રિય શું લાગે, તારે મમ્મી લાગે બેટા કે આ મોબાઈલ? તો કે સાહેબ મોબાઈલ કે. આ સ્થિતિ છે. એટલે આ ગંભીર બાબત છે આવનારા સમય આપણા બધા માટે. એટલે એના માટે ખાસ આપણા પરિવારના સભ્યો, માતા પિતાઓ માતા પિતાએ ધ્યાન રાખીને આ કરવું પડશે. બાકી આ નવા નાના છોકરાઓ ચીડાઈ જાય, આવેશમાં આવી જાય, ગુસ્સામાં આવી જાય, આત્મહત્યા કરે કે એ કરે, એ આ એક દૂષણના રૂપમાં છે. એટલે પેલા જે ભૂતકાળમાં તો રાવણ અને રામ સાહેબે, રામ એક હતા અને રાવણ એક જ હતો. એટલે ખબર હતી કે આ રાવણ લંકામાં એક જ છે, લોકોને પરેશાન કરે છે અને રાક્ષસી પ્રવૃત્તિ કરી રહ્યો છે, એટલે એના એને મારવા માટે રામ એકલા એકલા કાફી હતા, આપણે બધા સપોર્ટ કર્યો એને, એટલે એ નિકાલ થયો. પણ આજે વ્યવસ્થા બદલાઈ ગઈ છે આખી. આજે છે ને આ સ્માર્ટફોન રૂપી રાવણ દરેકના ઘરમાં છે. આ સ્માર્ટફોન રૂપી રાવણ છે ને દરેકના ઘરમાં છે, અંદર ઘૂસેલો જ છે. એટલે રાવણને દૂર કરવા માટે અત્યારે કવિઓ પાછા લખે છે. પછી મારે થોડુંક એક પંક્તિ વાત પૂરી કરી, આપણે જવાનું છે આગળ પાછું. એટલે એટલે કવિઓ એમ લખે છે, કિતને રાવણ કી બાહેં કાટું કિતને લંકાએ જલાઓ, કિતને રાવણ કી બાહેં કાટું કિતની લંકાએ જલાઓ, ઘર ઘર રાવણ ઘર ઘર લંકા ઇતને રામ મેં કહાં સે લાઓ. એટલે આ જે છે ને ઘર ઘર રાવણ અને ઘર ઘર લંકા, આ આ મોબાઈલમાં છે, મોબાઈલમાં, આ સ્માર્ટફોનમાં. એટલે કવિઓ ચિંતા કરે કે ઇતને રામ મેં કહાં સે લાવું. એટલે મારે તમને બધાને વિનંતી એટલી જ છે કે આપણે ઘર ઘર લંકા અને ઘર ઘર રાવણ છે, એટલે ઘર ઘર રામ પેદા કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે. એટલે ઘરમાં તમે રામ પેદા કરો.
એટલે કામ આગળ વધે. અને એટલું જ કહીશ કે વિવેક ન હો તો વિદ્યા વ્યર્થ હૈ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.